Hello friends, welcome to Vamja Education. આપણે દોસ્તો શીખી રહ્યા છીએ ધોરણ આઠ, વિષય ગણિત, ચેપ્ટર નવ છે માપન, જેમનું સ્વાધ્યાય નવ પોઈન્ટ ત્રણ આપણે શીખીએ છીએ અને એમાં આપણે પહોંચ્યા છીએ ક્વેશ્ચન નંબર પાંચ. તો આ વિડીયોની અંદર હું તમને ક્વેશ્ચન નંબર પાંચ અને છ એકદમ વ્યવસ્થિત રીતે શીખવાડીશ. આ ચેપ્ટર થોડુંક અઘરું તમને લાગે છે, મને ખ્યાલ છે, પરંતુ આપણા વિડીયો જોયા પછી તમે જોયું હશે કે કેટલું સહેલું થઈ ગયું. હર એક વસ્તુ વ્યવસ્થિત રીતના તમને સમજાતી હશે. પરંતુ હા દોસ્તો, સમજાય છે, આવડી જાય છે, એનો મિનિંગ એવો નથી કે તૈયાર થઈ ગયું. એના માટે તમારે ગણી ગણી લખી લખીને પ્રેક્ટિસ કરવી ખૂબ જરૂરી છે, તો જ તમને પરીક્ષા સુધી સરસ રીતના યાદ રહેશે. તો ચોક્કસથી તમારે પ્રેક્ટિસ કરવાની છે. હર એક વસ્તુ સમજાઈ જશે, બધા જ દાખલા વ્યવસ્થિત આવડી જશે, પરંતુ પછી પ્રેક્ટિસ કરવાની જવાબદારી તમારી, કામ તમારું, બરોબર? ટોપર બેચ બે હજાર પચીસ છવ્વીસનો ઉદ્દેશ્ય જ દોસ્તો એ છે કે ગુજરાતના હર એક વિદ્યાર્થીઓને યુટ્યુબની અંદર ફ્રીમાં સૌથી સારામાં સારું કન્ટેન્ટ આપવું. અને હું શિવમ વામજા આ અભિયાન અત્યારે મેં ચાલુ કરેલું છે, તો ચોક્કસથી તમે મને પ્રેમ અને સપોર્ટ કરજો. વિડીયો ચાલુ કરીએ એ પહેલાં લાઇક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ તમે કરી દેવાના છે, બરોબર? સપોર્ટ કરવા માટે બસ એ જ તમારે કરવાનું છે અને વિડીયોને છેલ્લે સુધી જોઈ અને શીખજો તમે, બરોબર? તો ચાલો શરૂઆત કરીએ દોસ્તો આપણે ક્વેશ્ચન નંબર પાંચની. એક વસ્તુ કહેવા રહી ગઈ, પીડીએફ ફાઇલ તમને પ્લે સ્ટોરમાંથી Vamja Education એપ્લિકેશન ડાઉનલોડ કરજો. તેમાં ફ્રી કોર્સિસ નામના ઓપ્શનમાં મળી જશે, સાવ ફ્રી છે. કોર્સ તમારે ખરીદવો છે તો કોર્સિસ નામના ઓપ્શનમાં જઈ અને તમે સસ્તી કિંમતે સારો એવો કોર્સ છે ચોક્કસથી ખરીદી શકો છો. જોઈએ હવે આપણે ભણવામાં જ સતત ધ્યાન દેશું. જેનું ઘનફળ એક પોઈન્ટ ચોપન મીટર ઘન છે. પાંચમો દાખલો એવો છે કે એક કોઈ વસ્તુ છે એનું ઘનફળ એક પોઈન્ટ ચોપન મીટર ઘન છે, બરોબર? સમજજો, રકમ સમજશો તો આવડી જશે, બરોબર? અને તેના આધારનો વ્યાસ એકસો ચાલીસ હોય એવા એકસો ચાલીસ સેન્ટીમીટર હોય એવા નળાકારની ઊંચાઈ મેળવવાની છે. આધાર એટલે બેઝ, બેઝનો વ્યાસ છે આપણને એકસો ચાલીસ સેમી આપ્યો છે, ઘનફળ મીટર ઘન આપેલું છે. આ દાખલાનો એક જ કી પોઈન્ટ છે, શું છે? તો કે આ માપ આપણને મીટરમાં આપ્યું છે, આ માપ આપણને સેન્ટીમીટરમાં આપ્યું છે અને છેલ્લે બરોબર બસ એટલી વસ્તુ છે. તો આપણે કોઈ પણ એક એકમમાં આપણે ફેરવવાના. તો ચાલો આપણે લખીએ છીએ. સૌથી પહેલા ડેટા લખીએ, ધીમે ધીમે સમજતા જાય, શીખતા જાય, બધી જ વસ્તુ ક્લિયર થતી જશે. તો અહીં એટલે કે આ દાખલામાં નળાકારનું ઘનફળ, નળાકારનું ઘનફળ કેટલું આપણને કીધું છે? એક પોઈન્ટ ચોપન મીટર ઘન છે, બરોબર. વ્યાસ આપેલો છે આપણને, વ્યાસ, તો વ્યાસમાંથી ડાયરેક્ટ હું ત્રિજ્યા ફેરવું. ત્રિજ્યા એટલે કે વ્યાસના છેદમાં બે, વ્યાસ છે એકસો ચાલીસ, તો એકસો ચાલીસના છેદમાં બે, એકસો ચાલીસના દોસ્તો તમે અડધા કરો, બરોબર, તો સિત્તેર બે થાય, એટલે કે ત્રિજ્યા આપણી થઈ જશે સિત્તેર અને ત્રિજ્યા છે સેન્ટીમીટરમાં, એટલે કે સેન્ટીમીટર. હવે શું કરું? સૌથી પહેલા હું આ નળાકારનું જે ઘનફળ છે એ ઘનફળને હું સેન્ટીમીટરમાં ફેરવું. મીટરમાંથી મારે સેન્ટીમીટરમાં ફેરવવા છે તો હું કેવી રીતે કરીશ? એક પોઈન્ટ ચોપન એમનેમ રાખીશ, જોજો ખાસ વસ્તુ હો. હવે અહીંયા છે સે મીટર ઘન, એક મીટર બરાબર કેટલા સેન્ટીમીટર થાય દોસ્તો સમજજો. એક મીટર બરાબર સો સેન્ટીમીટર થાય, તો શું આને સો સાથે ગુણવાના? તો ખાલી સો સાથે નથી ગુણવાના. એક વસ્તુ યાદ રાખજો, જ્યારે અહીંયા જે એકમ હોય એનું ઉપર જે વસ્તુ આપેલી હોય, જેટલી ઘાત હોય એટલી વખત આપણે ગુણવાના, અને પછી જે થશે એ સેન્ટીમીટર ઘન થશે. કહેવાનો અર્થ એ કે અહીંયા મીટર ઘન છે, ત્રણ ઘાત છે, તો એક મીટર બરાબર સો સેન્ટીમીટર થાય, તો ત્રણ વખત આપણે સો સાથે ગુણવાના, એટલે કે ગુણ્યા સો ગુણ્યા સો ગુણ્યા સો, ત્રણ વાર. અને આ જે થયું એ સેન્ટીમીટર ઘન થયું. શું થયું? સેન્ટીમીટર ઘન થયું. એટલે કે કોઈ પણ એકમમાં ફેરવવાનો હોય, જો અહીંયા મીટર વર્ગમાંથી સેમી વર્ગમાં ફેરવવાનું હોય તો બે વાર આપણે સો સાથે ગુણવાના. ઘન હતું એટલે આપણે ત્રણ વાર ગુણ્યા. તો આ વસ્તુ તમારે યાદ રાખવાની છે. હવે આનો જો હું ગુણાકાર કરું ને દોસ્તો, તો જો અહીંયા બે ને બે ચાર ને બે છ, છ જીરો છે, તો છ જીરો છે તો અહીંયા પોઈન્ટને હું છ સ્ટેપ પાછળ ખસેડી શકું. છ સ્ટેપ એટલે જુઓ આ એક સ્ટેપ બે સ્ટેપ તો થઈ ગયા, બરોબર. બીજા હું ચાર સ્ટેપ પાછળ ખસેડું એના માટે મેં ચાર જીરો મૂક્યા. જો હું તમને શીખવાડું, અહીંયા પોઈન્ટ હતો તો આ એક બે ત્રણ ચાર પાંચ અને છ સ્ટેપ મેં પાછળ ખસેડ્યા, તો આ થઈ ગયું સેમી ઘન. તો આ રીતે આપણે મીટરને સેન્ટીમીટરમાં ફેરવ્યા. અઘરામાં અઘરી વસ્તુ ખાલી આ જ હતી, એ તમને સરળતાથી આવડી ગઈ. કોંગ્રેચ્યુલેશન્સ, દાખલો તમને આવડી ગયો. જોવો હવે અધૂરો દાખલો જે છે એ નળાકારના ઘનફળનું સૂત્ર શું થાય, મારી પહેલા તમારે કોમેન્ટ કરીને જણાવવાનું છે, બરોબર. ઘનફળ, નળાકારના ઘનફળનું સૂત્ર જલ્દી બોલો, પાઈ આર વર્ગ એચ. ડેટા મૂકો. ઘનફળ ઓલરેડી આપણને કહી દીધું છે આટલું છે, એમાં ખાલી આપણા ત્રિજ્યાની કિંમત મૂકી દેવાના છે, શોધવાની છે ઊંચાઈ, તો ઊંચાઈ આપણને મળી જશે.
બરોબર? તો ઘનફળ આપણને કેટલું કીધું છે? પંદર ચાર એક બે ત્રણ ચાર જીરો બરાબર. પાઈની કિંમત બાવીસના છેદમાં સાત થાય, આપણને ખબર પડવી જોઈએ. આર છે સિત્તેર, પરંતુ અહીંયા આર વર્ગ હોવાથી હું બે વખત સિત્તેર સિત્તેર લખું. સિત્તેર ગુણ્યા સિત્તેર ગુણ્યા એચ એટલે કે હાઈટ આપણે શોધવાની છે, એટલે ત્યાં હું એચ એમને રાખું છું. હવે જે ક્યાંય છેદ ઉડે છે છેદ ઉડાડું તો સાત દસ સિત્તેર થાય દોસ્તો. ડન એટલી વસ્તુ. ચાલો હવે હું શું કરીશ, આ બાવીસ દસ અને સિત્તેરને બરાબરની સામે લઈ જાઉં. અહીંયા એચ સાથે ગુણાકારમાં છે, સામે જશે તો ભાગાકારમાં જશે. તો જોવો જોઈએ અહીંયા એકસો ચોપન જીરો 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 ના છેદમાં આ બાવીસ દસ અને સિત્તેર સામે લઈ જઈએ તો છેદમાં ગયા. તો ચાલો છેદમાં લઈ જઈએ છીએ. તો અહીંયા બાવીસ દસ સિત્તેર બરાબર એચ. હવે આ ઝીરો ઝીરો ઉડે, આ ઝીરો આ ઝીરો ઉડે. હવે આપણે બાવીસ અને સાત સાથે આનો ભાગાકાર કરવાનો છે દોસ્તો. હું સૌથી પહેલા શું કરું, આ બેનો ગુણાકાર કરું. બાવીસ સાત કેટલો થાય જોવો. ગુણાકાર શું કામ કરું છું હમણાં તમે સમજી જશો. સાત બે ચૌદ નો ચાર વધી પડી એક, સાત બે ચૌદ ને એક પંદર, એકસો ને ચોપન થાય. તો આ બેનો ગુણાકાર હું દોસ્તો કરું તો એકસો ચોપન થાય, એટલે કે છેદમાં એકસો ચોપન છે, ઉપર એકસો ચોપન અને બે જીરો છે. તો આને હું એકસો ચોપન ગુણ્યા સો લખી શકું? તો કે હા, આ એકસો ચોપન આ એકસો ચોપન ઉડી ગયા તો વધે શું? ખાલી સો વધે. ચાલો આપણે લખીએ, હર એક સ્ટેપ લખીએ એટલે તમને વાંધો ન આવે, બધું જ સમજાઈ જાય. એકસો ચોપન જીરો જીરો ના છેદમાં આ બેનો ગુણાકાર કર્યો તો એકસો ચોપન થયો, બરાબર એચ. હવે હું જો છેદ ઉડાડું છું અહીંયા ઉપર સાથે, તો આ થઈ ગયું એકસો ચોપન ગુણ્યા સો અને આ એકસો ચોપન એકસો ચોપન ઉડી જાય છે. તો હવે દોસ્તો આપણે વધે છે ખાલી એચ બરાબર સો, એચ બરાબર સો, અને જે સો મળ્યા આપણને, બરોબર, ઈ સો મળ્યા આપણને સેન્ટીમીટરમાં આપણે આ ફેરવી નાખેલું છે, એટલે સેન્ટીમીટર મળ્યા. હવે મારે માની લ્યો કે આને મીટરમાં લખવા હોય તો તો કેવી રીતે લખું? એક મીટર બરાબર કેટલા સેન્ટીમીટર? સો સેન્ટીમીટર થાય. તો તમે મને કહો છો સો સેન્ટીમીટર બરાબર કેટલા મીટર? સૌથી પહેલા બધાએ કોમેન્ટ કરવાની છે, સો સેન્ટીમીટર બરાબર કેટલા મીટર? તો કે એક મીટર થાય. બધાને આવડી ગયું. તો એચ બરાબર એક મીટર.
એચ બરાબર સો સેન્ટીમીટર થાય. અને મીટરમાં લખવું હોય તો સો સેન્ટીમીટર એટલે કેટલા મીટર? એટલે કે એક મીટર થાય. તો આ જે દોસ્તો આવ્યો એ છે આપણો આ દાખલાનો ફાઇનલ સરસ મજાનો આન્સર, એટલે કે જવાબ. બહુ સહેલું છે, કોઈ અઘરી વસ્તુ છે નહીં, બધાને આવડી જવું જોઈએ. ડન છે, આવડી ગયું? જો સમજાય છે કોમેન્ટ કરીને તમે જણાવો. કોઈ ડાઉટ હોય તો તે ડાઉટ પણ તમે પૂછી શકો છો. વધીએ આગળ. ચાલો નેક્સ્ટ સમ, દાખલા નંબર છઠ્ઠો. દૂધના ટેન્કર વાળો દાખલો છે, સરસ મજાનો. એક દૂધનું ટેન્કર નળાકાર છે. ટેન્કર કેવું? એવું નળાકાર હોય ને, એવું દૂધનું નળાકાર ટેન્કર છે. તેની ત્રિજ્યા એક પોઈન્ટ પાંચ મીટર છે, લંબાઈ સાત મીટર છે. તો આ ટેન્કરમાં કેટલા લીટર દૂધ ભરી શકાય? હવે જુઓ, આમાં એકમ તો મીટર છે બધા, પરંતુ તકલીફ એ છે કે ભેગો એક નવો એકમ આવ્યો લીટર. તો લીટરનું ને મીટરનું કેવી રીતે છે કે સેટિંગ કરવું, બરાબર? કેવી રીતે કરવાનું કે માની લો કે એક ઘન મીટરમાં કેટલા લીટર દૂધ સમાય, એ આંકડો, એ ડેટા આપણને ખ્યાલ હોવી જોઈએ. ચિંતા ન કરો, શીખવાડી દઉં. ચાલો જોવો જોઈએ. સૌથી પહેલા આપણે ટેન્કર વિશે વિચારીએ, બરોબર? બીજું કાંઈ લાંબુ વિચારોમાં કેટલું દૂધ સમાય ને બધું હું તમને શીખવાડું છું. પહેલા તમે ખાલી વિચારો ટેન્કર વિશે. જો દૂધનું ટેન્કર નળાકાર છે, એની ત્રિજ્યા ત્રિજ્યા આર આપણને આપી દીધી છે એક પોઈન્ટ પાંચ મીટર. ક્યાં આપી? તો કે આર. ઓકે. ઊંચાઈ આપણને કહી દીધી છે સાત મીટર. ઊંચાઈ એટલે હાઇટ છે સાત મીટર. નળાકાર ટેન્કર હોવાથી નળાકારના ઘનફળનું સૂત્ર લાગે કે નહીં? તો કે હા સર લાગે. તો નળાકારનું ઘનફળ શું થશે? બરોબર, ઘનફળ દૂધ કેટલું સમાય એના માટે ઘનફળ શોધવું પડે, બરોબર? તો ઘનફળનું સૂત્ર થાય પાઈ આર વર્ગ એચ. સહેલું છે, તમને આવડવું જોઈએ. ચાલો હવે કિંમતો મૂકું. પાઈ એટલે બાવીસના છેદમાં સાત, આર એટલે એક પોઈન્ટ પાંચ. પરંતુ જુઓ, હું અહીંયા એક પોઈન્ટ પાંચ લખું ને તો પોઈન્ટ જોઈને ગભરાવાનું નથી અને સરળ ભાષામાં ફેરવી દઈ. ચાલો હવે જુઓ, પાછળથી છેલ્લેથી કેટલા આંકડા પછી પોઈન્ટ છે? એક આંકડા પછી. તો આપણે પોઈન્ટ દૂર કરી દેવાનો, એટલે એક પોઈન્ટ પાંચ હતું તો ખાલી પંદર કરી દીધો, પાછળથી એક આંકડા પછી પોઈન્ટ હતો એટલે છેદમાં આપણે દસ લખી નાખ્યા. બે આંકડા પછી પોઈન્ટ હોય તો સો લખવાના, ત્રણ પછી હોય તો હજાર લખવાના. ટૂંકમાં એટલા ઝીરો એકની પાછળ લખવાના જેટલા આંકડા પછી પોઈન્ટ હોય, બરોબર? ઓકે, પંદરના છેદમાં દસ લખ્યા. આર વર્ગ છે, બરોબર? વર્ગ હોય એટલે બે વાર લખવાના અથવા તો આખા કૌંસનો વર્ગ કરી શકો. ગુણ્યા એચ છે સાત. તો આ રીતે મેં લખી દીધો ડેટા.
હવે શું કરશું? છેદ ઉડતા હોય ત્યાં છેદ ઉડાડો, બરોબર? તો છેદ ઉડે આમાં? તો કે હા સર, ઉડી જ જાય ને. સાત સાત ગયા, છેદમાં દસ દસ એમને રાખો, કારણ કે કેટલા પોઈન્ટ આપણે છેલ્લા આગળ ખસેડી લેશું. હવે બાવીસ ગુણ્યા પંદર ગુણ્યા પંદર. હવે જુઓ, પંદર ગુણ્યા પંદર થાય બસો પચીસ, બરોબર? આપણને આવડવું જોઈએ, કરી લઈએ. પંદર ગુણ્યા પંદર ઝીરો એક પાંચ પાંચ એક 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 વત્તા પાંચ પાંચ પચીસનો પાંચ વધી પડી બે, પાંચ બે દસ ને બે બાર, તો પાંચ સોરી કેટલો થાય? બસો પંચોતેર થાય. પંદર પંદર બસો પંચોતેર, બરોબર? તો આ બસો પંચોતેર ગુણ્યા બાવીસ, તો બસો પંચોતેર ગુણ્યા બાવીસ કરીએ આપણે. તો જોવો જોઈએ, એક ઝીરો મૂકીએ, બે પાંચ દસનો ઝીરો વધી પડી એક, બે સા બે સાત ચૌદ ને એક પંદરનો પાંચ વધી પડી એક, બે બે ચાર ને એક પાંચ, વધતા આ બે પાંચ દસનો ઝીરો વધી પડી એક, બે સાત ચૌદ ને એક વધી પંદરનો પાંચ વધી પડી એક, બે બે ચાર ને એક પાંચ, કેટલો આવ્યો? ઝીરો પાંચ પાંચ ને પાંચ દસનો ઝીરો વધી પડી એક અને છ, સાઠ પચાસ આવ્યો. કેટલો આવે? સાઠ પચાસ આવે. ઓકે, અથવા તો દોસ્તો એક કામ કરીએ ને આપણે, શું કામ આ રીતના કરીએ છીએ? હજી છેદ ઉડાડવો હોય તો ઉડાડ દઈએ, દસના આપણે એમને એમ ન રાખીએ, તો છેદ ઉડાડવા હોય તો ઉડી શકે. ચાલો ઉડાડીએ, કેવી રીતના? અહીંયા હું લખું પાંચ બે દસ, બરોબર? તો અગિયાર બે બાવીસ, તો અહીંયા શું થઈ ગયું? અગિયાર થઈ ગયું. હવે પાંચ ત્રણ પંદર, અહીંયા હું લખું પાંચ બે દસ, બરાબર? પાંચ ત્રણ પંદર. પણ નાનો ડેટા હોય તો તમારા માટે સહેલું પડી જાય. જુઓ, ત્રણ ત્રણ નવ અને નવ અગિયાર નવ્વાણું, નવ્વાણું ભાગ્યા આપણે આ બે કરીએ તો હવે નવ્વાણુંના અડધા કરવા છે, બરોબર? તો મનમાં વિચારો સોના અડધા પચાસ થાય. હવે નવ્વાણુંના અડધા કરવા હોય તો ઓગણપચાસ પોઈન્ટ પાંચ થાય. આ રીતે જાતે કરી શકીએ. જો કંઈ આપણે ગુણાકાર ભાગાકાર કરવો જ ન પડ્યો, જાતે થઈ ગયું. તો કેટલા આવ્યા? ફોર્ટી નાઇન પોઈન્ટ ફાઈવ આવ્યા. અને એકમમાં પાછળ મીટર ઘન લખવાનું. ઘન શું કામ? એકમ મીટર છે એટલે મીટર ઘનફળ હોવાથી ઉપર ઘન લખેલું છે. હવે કેટલા લીટર દૂધ ભરી શકાય એનો જવાબ આમાં નથી. શું કામ? તો કે એના માટે હવે ડેટા હું તમને જે આપું છું એ તમને યાદ રહેવો જોઈએ. ખાસ તમે ધ્યાનથી એ ડેટા જોજો કે એક ઘન મીટર હોય કેટલું? તો કે એક ઘન મીટરની અંદર ટોટલ એક હજાર લીટર, એક હજાર લીટર કોઈ પણ પ્રવાહી ભરી શકાય. એટલે કે એક ઘન મીટર બરાબર એક હજાર લીટર થાય. આ તમને આવડવું જોઈએ. હવે એકની અંદર એક હજાર લીટર હોય તો આપણે ફોર્ટી નાઇન પોઈન્ટ ફાઈવની અંદર કેટલા હોય? તો ઓગણપચાસ પોઈન્ટ પાંચ. તેથી ઓગણપચાસ પોઈન્ટ પાંચ ગુણ્યા એક હજાર કરી દેવાના.
બરાબર ઓગણપચાસ પાંચ બે ઝીરો. બે ઝીરો શું કામ આવશે? તો કે અહીંયા પોઈન્ટ છે, અહીંયા ત્રણ મીંડા છે, એટલે ત્રણ સ્ટેપ પોઈન્ટ પાછળ ખસે, એક બે ને ત્રણ, એટલે ઓગણપચાસ પાંચસો પોઈન્ટ ઝીરો ને પોઈન્ટ ઝીરો ન લખીએ તો ચાલે, એટલે કે ઓગણપચાસ પાંચસો આ જવાબ આવે. એકમ કયું છે? તો કે આના આપણે લીટરમાં ફેરવેલા છે, એટલે એકમ આપણી પાસે આવી જાય લીટર. ટૂંકમાં આપણે લખી શકીએ કે કેટલા લીટર દૂધ ભરી શકાય? તો કે ટેન્કરની અંદર આટલા લીટર દૂધ ભરી શકાય. તો આમ દૂધના ટેન્કરમાં ઓગણપચાસ પાંચસો લખવાનું વ્યવસ્થિત રીતના, બરાબર? થોડુંક નીચે લખું છું એટલે દેખાય. Forty nine five zero zero litre દૂધ ભરી શકાય. ડન. તો અહીંયા દોસ્તો આપણો સરસ મજાનો આ દાખલો છે, બરાબર? છઠ્ઠો દાખલો, એ છઠ્ઠો દાખલો પૂરો થઈ જાય છે. ડન છે, બહુ સહેલું છે. ચાલો નેક્સ્ટ હવે આપણે જોઈએ તો દોસ્તો, જો કે આપણે છઠ્ઠો દાખલો પૂરો થઈ ગયો એટલે આ વિડીયોમાં આટલું જ રાખીએ છીએ, બરોબર? હવે નેક્સ્ટ સમ છે એ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જોશું. તો તમારે સૌથી પહેલાં આમની પીડીએફ ફાઇલ જોતી હોય તો Vamja Education એપ્લિકેશનના ફ્રી કોર્સિસમાંથી ડાઉનલોડ કરી લેવાની છે, ત્યાંથી તમારે જોઈ લેવાની છે અને કોર્સિસ નામના ઓપ્શનમાં જઈને તમે આઠમા ધોરણનો કોર્સ ખરીદી શકો છો. તમારે બધાએ મને જણાવવાનું છે કે મેં તમને જે ભણાવ્યું છે, જે શીખવાડ્યા છે દાખલા, તમને શીખવા સમજાણા છે, બરોબર? એ ટુ ઝેડ વસ્તુ એકદમ વ્યવસ્થિત રીતના સમજાવી છે મારે. તો તમે જો મને કોમેન્ટ કરશો કાંઈ વસ્તુ તમને નહીં સમજાણી હોય તો મને ખ્યાલ આવશે કે તમને શું નથી સમજાણું, અને જે કાંઈ તમારા ડાઉટ હશે એ કોમેન્ટ બોક્સમાં સોલ્વ કરવાની ટ્રાય કરીશ. તો ચોક્કસથી તમે કોમેન્ટ કરીને જણાવો. જો સમજાઈ ગયું હોય તોય તમે મને કોમેન્ટ કરો કે હા સર બધું સમજાઈ ગયું, મજા આવી ગઈ વિડીયોમાં, બરોબર? કોમેન્ટ કરશો તો મને સરસ રીતના ખબર પડશે. તો ચોક્કસથી તમે પ્રેમ અને સપોર્ટ કરતા રહ્યો. વિડીયોને લાઇક ન કર્યું હોય તો લાઇક કરી દો, ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવો તથા આ વિડીયોને તમારા મિત્રો સાથે ચોક્કસથી શેર કરો. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ.